હેલો બાળમિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી એમાં જે ચિત્ર વર્ણન આપેલું છે તેના વિશે માહિતી મેળવીશું. તો ચલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં આપણે પેજ નંબર સાત ઉપર જે ચિત્ર વર્ણન આપવામાં આવેલું છે તેના વિશે માહિતી લખવાની છે. તો અહીં સૂચના આપવામાં આવી છે, ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો અહીં આપણને જે ચિત્ર આપવામાં આવ્યું છે તેના વિશે માહિતી લખવાની છે. તો આપણે તે ચિત્ર પહેલાં જોઈ લઈએ. ચિત્ર જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આ ચિત્ર શેનું છે. તો આ ચિત્ર છે રાણીની વાવનું. તો તેના વિશે આપણે અહીંયા નીચે જે જગ્યા આપવામાં આવી છે તે તેના વિશે માહિતી લખવાની છે. તો અહીંયા મેં જે લખ્યું છે હું તમને વાંચીને સંભળાવું છું. તો પહેલું વાક્ય છે, રાણીની વાવ ગુજરાતના પાટણ શહેરમાં આવેલ છે. આગળ બીજું વાક્ય છે, તેનું નિર્માણ રાણી ઉદયમતી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રીજું વાક્ય, આ વાવ યુનેસ્કોની વિશ્વ વારસા યાદીમાં એટલે કે હેરિટેજમાં સમાવેશ પામેલી છે. ચોથું વાક્ય, વાવમાં સુંદર શિલ્પકામ અને દેવદેવીઓની મૂર્તિઓ છે. પાંચમું વાક્ય, તેની ઊંડાઈ લગભગ સાત માળ જેટલી છે. છઠ્ઠું વાક્ય, વાવની દિવાલો પર ભગવાન વિષ્ણુના વિવિધ અવતારની મૂર્તિઓ કોતરાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં ગયા હોય, તમે આ સ્થળની મુલાકાત લીધી હોય તો તમે તમારી રીતે પણ અહીંયા વાક્યો લખી શકો છો અથવા માહિતી તમને જે ખબર હોય તે લંબાવીને પણ તમે લખી શકો છો. જગ્યાનો અભાવ હોય, વધારે માહિતી લખવી હોય તો તમે તમારી નોટબુકમાં પણ આના વિશે વધારે માહિતી મેળવીને લખી શકો છો. તો આ વિડીયો તમને ગમ્યો હોય, યુઝફુલ થયો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા જે મિત્રો હોય એમને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.